તો હાલો દોસ્તો, બધાને મજા હશે, બધાને જય સિયા રામ, બધાને રાધે રાધે. તો સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. તમે બધા મજા જશો, હું મજા જ છું. અને આપણો બ્લોગ જોયા પછી બધાને મજા જશે. તો અત્યારે આપણે આવી ગયા છીએ કાલેશ્વર મહાદેવ, ના ઓમકારેશ્વર મહાદેવ. આપણે ઉજ્જૈન પહેલાં આવી જાય, ત્યાં ઇન્દોર પહેલાં. તો જોઈ લ્યો, આપણે રોકાણા છે. આ રોડ છે આખો, જોઈ શકો તમે. ઉનિકોમ આપણે જવાનું છે. બાકી બાલાજી હોટલ આપણે આ નિકમ પાછળ રોકાણા છે. આ સાઈડ ઉનિકમ રોકાણા છે. તો આપણો વિડીયો તમને કેવો લાગે તો એ કોમેન્ટ કરતા રહેજો. બાકી નવા હોય તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો અને મળતા રહેશો આગળ. અત્યારે તો ચા પાણી પીવાના છે. હજી વાગ્યા છે સાડા ચાર. સાડા ચારે આપણે અહીં ઉતરી ગયા ને હવે અહીંથી જવાનું મહાદેવનું મંદિર એવું કંઈક છે, એને જવાનું છે. શું શું છે જોશું, સમજશું, મળશું આજે રીતે આપણે આગળ. બાકી તો મજા તો આવી ગઈ હો. અત્યારે સાડા ચારમાં ઉઠવાનું ને ઓમ રીતે પોતાનું કામ કરવાનું ને મજા એ મજા જ છે. તો મળ્યા પછી આજ રીતે આગળ. આ છે આપણી કૃષ્ણ બસ ને આપણે અહીંયા ચા પાણી પીવાનું છે. જે અહીંયા ચા પાણી પીવાનું છે ને આ બધા આપણે ઊભા છે. તો મારો કહેવાનો હેતુ એ જ છે કે બધા અહીંયા આવે ને જેવા કચરો બચરો કરે, મહેરબાની કરીને કચરો કરે નહીં કોઈ, કારણ કે બધે રહેતા હોય ને બધુંને આવવા માટે બધું સરખું રહે. કચરો બચરો કરે તો શું કામનું, ખાલી ખાલી અહીં બધું બગાડ થાય. બનાવો માપે બનાવો બધાય, કારણ કે ખોટું વ્યસ્ત ના થાય. બસ એ જ કહેવાનું, કોઈને આપણે કહેવાનું નથી થતું. આ તો થાય કે બધું અહીંયા જો રાખેલ છે બસ ને બધું અહીંયા ને રસ્તો ઉનિકમ છે, ત્યાંથી આપણે ઉનિકમ હાલીને આવી શકીએ અને બસ બધું ઉનિકમથી આવી શકે. બસ આટલું જ છે. તો આપણે અહીંથી ચા પાણી પીને નીકળશું. મળ્યા પછી તો હવે આગળ આવવાનું છે બધાને. જોઈ શકો તમે, બધા ના આવે. આ છે મંદિર. મળ્યા પછી જોઈ શકો તો નાવા માટે આવી ગયા છીએ આપણે, દેવરામ મામા ને આમ બધાય જોઈ શકો તો. ને આ છે મંદિર, જોઈ શકો છો. નાવાની બહુ એકદમ મજા આવે છે. ફોન એ ભાઈ પાણી ગળી જાય એટલા માટે. બાકી તમે જોઈ શકો છો નર્મદાનું પાણી એકદમ ચોખ્ખું છે. તો મળ્યા પછી આગળ નાઈ તો તમે જોઈ શકો છો હોળીનો જતો અવાજ આવે, મારો મારો અવાજ નહીં વપરાતો તમને, પણ બાકી જોઈ લ્યો આમ બધું મસ્તી મજા. આપણે નાહ્યા હતા, નાહી લીધું, મજા આવી ગઈ. આવજો, મજા આવી ગઈ બધાને. અને આજ વિડીયો જોવા માટે આપણે ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરતા રહ્યો, એટલે મેળ આવી જાય બધાને જોવા માટે. તો મળ્યા પછી હવે આગળ. તો આ છે નર્મદા નદી, જોઈ શકો છો. ઓમકારેશ્વર મહાદેવ મંદિર ને બધું અનિકમ છે. તો ત્યાં આપણે પૂગી ગયા છે. તો હવે આજે નીકળવાના છે પાછા આગળ.
અને આપણો નવો વીડિયો આવી ગયો છે, જોઈ લેજો ફટાફટ. અને આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરતા રહેજો. બાકી જોઈ લો, ફોટો સેશન હાલે, આપણા વડા પણ બધે આપણે બધા ભેગા છે. તો મળ્યા પછી આગળ. હાલો દોસ્તો, આપણે કઈ તને ઊભા જો વાં તને ઊભા ને હજી આપણો માન વારો અહીંયા આવ્યો છે. તો ત્રણ કલાકથી ઊભો ને ત્યારે આપણો વારો આવ્યો છે માન ગાઈસ, ત્રણ કલાકથી. અને જોઈ શકો તમે આગળ આપણે પૂગી ગયા છીએ. અને આ છે મંદિર આ ઓંમકારેશ્વર મહાદેવનું. અને આ જો લાઈન દેખાય ને પૈસા દઈને આવે, હવે એમાં પૈસા દઈને શું કામના ના દર્શન કરીએ આપણે. જો હવે આપણે થોડીક વારમાં નીકળી જશું દર્શન કરીને અને મળશું બારે. જ્યાં શિવલિંગ છે એ મસ્તની. અને આ છે મંદિર, અને મંદિરમાં તમે જોઈ શકો છો એકદમ બધા ધીરે ધીરે વયા જાય છે. અને જ્યાં હું કહે પૈસા પૈસાથી બધું થાય, પૈસા. અવળી લાઈન થઈ ગઈ. અમે અહીંયા હતા, ત્રણ કલાકે વારો આવ્યો છે. હવે જાય પછી મળ્યા પછી કાલેશ્વર મહાદેવ ત્રણ કલાક ઊભા થઈ વારો આવ્યો. હવે એવું કમ ઝૂલતા પુલ ત્યાં જાય અને મળ્યા પછી આગળ ગરદી પૂરી થાય પછી કાલેશ્વર મહાદેવે. અત્યારે ઝૂલતા પુલે છે અમે, જોઈ શકો તમે આ છે ઝૂલતો પુલ. અને કાલેશ્વર મહાદેવે બહુ લાઈનો, બહુ તમે જોઈ શકો છો. આ નદી છે એકદમ મસ્ત. આ જોઈ શકો છો બધું બોટ ને બધું હાલે. આવજો, ફરવા જેવી વસ્તુ છે. તો મળ્યા પછી હવે આવી આગળ. તો આપણે યથાવત પુલ ઉપર જાય છે, આ ઝૂલતો પુલ કહેવાય એમ કે હે બધાય, પણ હવે ખબર નહીં કઈ ઝૂલે, કઈ હલબલે ને કઈ આપણે હેઠા પડી જાય એવું લાગે એવો પુલ. બાકીના પુલનું કામકાજ તો રેડી લાગે છે, એકદમ મસ્તનું છે. કોઈ છોકરા કે પડી ના જવા માટે જાળી રાખે છે, સારું કામ છે ત્યાં બધું. તો મજા આવી જોવાની. હવે અહીંથી આગળ કઈ જગ્યાએ જવાનું, લગભગ તો ઉજ્જૈન જવાનું છે એમ કહે છે. હવે આગળ જઈને મળ્યા પછી આપણે. તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો. અને આવા વીડિયો જોવા માટે આપણે ચેનલને પ્લીઝ સપોર્ટ કરો ને મળ્યા તો એ રીતે આગળ. તો આપણે પાછા આવી ગયા છીએ, બસમાં બેઠા છે, જોઈ લ્યો પગ પગ ચડાવીને. તો હવે આપણે અહીંથી નીકળવાનું છે, ઉજ્જૈન કોમ જવાનું છે ને ઉજ્જૈન પ્રયાગરાજ. અહીંયા તો બહુ દીધી હોય છે, તો ત્રણ કલાકે વારો આવ્યો મંદિરમાં જવાનો. અત્યારે જે થાય જવું મેં. અરે ખોપના પેટના માણ હો, આજે જોઈએ જેવું વીઆઈપી વાળી પૈસા દઈ દઈને પગે લાગો જાય. એ કેમ હું કામ કામનું પૈસા દઈને પગે લાગો ગયા. હું માણસ ગાંડીને થઈ ગયા હો. મહી ગયું બીજાનું, આપણે તો આપણું કર્યું, મજા આવી ગઈ અહીંયા. તો હવે અહીંથી હવે જાય ઉજ્જૈન, ઉજ્જૈન કંઈક મજા આવે, પછી જાય પ્રયાગરાજ.
આપણો આગલો વિડીયો આવી ગયો છે, તો જોઈ લેજો ફટાફટ. મળ્યા તો પછી આગળ બહાર જાય તો ગરમી જેવું થાય છે, મળ્યા બહાર. ચાલો દોસ્તો, બધી મજામાં હશો. આપણે અત્યારે ઉજ્જૈન કોમ જઈ રહ્યા છીએ. જો આ છે આપણી બસ અને નિયાની કમ ચા પાણી પીએ. આ આડો આવી ગયો અને કમ ચકા બકા મારીએ. મેં બધે આવ્યા. તો આપણો વિડીયો તમને કેવો લાગ્યો તે પ્લીઝ કોમેન્ટ કરી દેજો. નવા હોય તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો અને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સપોર્ટ કરજો. બસ આ રોડનું કામ ચાલે અત્યારે તો. આ મહિના રોડ બની ગયો તો સારું. તો મળ્યા પછી હવે આગળ. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે ઉજ્જૈન. તમે જોઈ શકો છો ઉજ્જૈનમાં પાણીની વડાવે છે, જોઈ શકો છો બધા એકદમ નદી કમ જોવા ઝટ નહીં આવી, ઝટ નહીં આવી. તો મળ્યા પછી હવે એ જ રીતે આગળ નીચે જઈને ઉજ્જૈન આવી ગયા છે મહાકાલેશ્વર મંદિરે. હવે દર્શન કરવા જવાના એ ને લક્ષ્મી માતાજી મંદિરે. તો તમને શું કહેવાય, દર્શન બર્શન કરીને મળશો આરતીમાં. જ્યાં આરતી ચાલુ થઈ ગઈ છે, તમને દેખાતી હોય તો. તો મળ્યા પછી આગળ. મહાકાલેશ્વર, મહાકાલેશ્વર જોઈ શકો તમે. મહાદેવ ના લાગે, જ્યોતિર્લિંગ મહાદેવ જે કહેવાય આપણે, જોઈ શકો છો. જોઈએ આ વિક્રમાદિત્યની ગાદી કે કંઈક રાખેલ છે અને અહીં બહુ મજા આવે. જોઈએ તમે કેમ બાકી મહાદેવનું નામ બોલાતું તો આવા હોય ને મજા જ આવી જાય. મહાદેવનું નામ ને બધું રેડી બોલાતા હોય, નામમાં જ એવી શક્તિ હોય. અને વિડીયો ઉતારવાનું મને જ ના થયો, કારણ કે નામ એમ આટલા બોલાતા હતા તો તમે જોયું મજા આવી ગઈ. બાકી જોઈ લે કંઈક વિક્રમાદિત્ય દેખાડું તમને આગળ, જોઈ લ્યો. સમિતિનું કે હું હોય સમિતિ, બાકી ગાદીનું કે સમિતિ જોઈ લ્યો, આમાં દેખાય. આ જ્યોતિર્લિંગનું બધું છે, જોઈ લઈ શકો છો. મહાદેવનું મંદિર એકદમ મસ્તીનું છે, આવજો, મજા આવશે જોવાની. બાકી જોઈ લ્યો ઘાટ ને બધું.
એકદમ મસ્તીનું છે ઘાટને જોવા જવું છે. અને અંદર તો તમે જાઓ એટલે પબ્લિક તો આવો ગાંડી દૂર થઈ જાય મહાદેવના નામ દ્વારા. જોઈ શકો તમે મને. તો મળ્યા પછી આગળ. ચાલો દોસ્તો, આપણે જે આપણે કીધું કે ઓંમકારેશ્વર નહીં, મહાકાલેશ્વર આવી ગયા હતા. આપણે હરસિદ્ધિ માતાજીના મંદિરે ગયા અને આરતી લીધી અને હવે બસમાં છે જમી બમીને. હોલમાં હોવા જવાનું નહોતું, પણ ત્યાં હતા મચ્છર જેવું, તો મેં કીધું હવે આપણે બસમાં સુઈ જાય. તો બસમાં સુઈ જાય ને તો મળ્યા કાલના નવા બ્લોગમાં. કાલે તો જરીકે જ રખડવા જાય ને પછી તો બસમાં જ સફર કરવાનું છે, કારણ કે અહીંથી ડાયરેક્ટ જવાનું પ્રયાગરાજ, એ કંઈક આઠસો સવા આઠસો કિલોમીટર થાય છે, તો એ બસમાં જ કરવાનું થશે. એટલે મળશો તઈ, બાકી તો વચ્ચે લગભગ ઉતારતા રહેશો આપણે વિડીયા કે બધું વચ્ચે આડું આવે. તો મળ્યા નેક્સ્ટ બ્લોગમાં. આ બ્લોગ તમને કેવો લાગ્યો તે પ્લીઝ કોમેન્ટ કરી દેજો. તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ, રાધે રાધે. તો શુભરાત્રિ.